Jay Somnath.
The Gir Somnath લાઈવમાં જોડાવા માટે દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમદાવાદથી મહેમાનો આવ્યા છે ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં જે પ્રચલિત અને પ્રાચીન સ્થળ છે ભાલકા તીર્થના દર્શનાર્થ માટે આવ્યા છે. તો આજે એમના સાથે વાતચીત કરશું, એમનો અભિપ્રાય લેશું, એમનો અનુભવ લેશું, એમને કેવું સારું લાગ્યું, કારણ કે આ શિયાળાની સિઝનમાં કમોસમીનો વરસાદ ચાલી રહ્યો છે. શું કહેશો? આ નજીક આવી, આપનું નામ અને પરિચય.
મારું નામ છે રાઠોડ વિજયકુમાર રમેશભાઈ. આમ રહેવાસી હું ગામડાનો છું, તળાજાનો, પણ અમદાવાદમાં રહું છું.
વેરી ગુડ. અચ્છા
અહીંયા બે ત્રણ દિવસ થયા પણ બહુ મજા આવી, સારી રીતે દર્શન થયા અને બધાનો મતલબ બધાનો પ્રેમભાવ બી સારો છે. બધી જગ્યાએ ફરવા લઈ જાય અમને તો સારી રીતે વ્યવહાર કરે છે, સારી રીતે ફરાવ્યું બી છે અને સારી રીતે ફરાવીને બતાવ્યું બી છે કે આ જગ્યા છે.
અચ્છા, તમે તમે ટ્રેનમાં મુસાફર કરીને આવ્યા છો કે તમે બસ કે અથવા કોઈ પ્રાઇવેટ વાહન લઈને આવ્યા છો?
ના, સ્લીપર બસમાં આવ્યા છે અમે. અત્યારે અમે ફેમિલી સાથે છીએ, લક્ઝરી બસમાં આવ્યા છીએ.
અચ્છા, Very good. એટલે પ્રાઇવેટ વાહનમાં આવ્યા છો કે બંધાવીને આવ્યા છો પ્રાઇવેટ વાહન?
હા, પ્રાઇવેટ પ્રાઇવેટ વાહનમાં બંધાવીને.
અચ્છા, તો અહીંના રિક્ષા ચાલકો બાબતે પણ ખૂબ સારો અભિપ્રાય આપ્યો છે. અહીંયાના લોકો પણ સારા છે, એ બાબતે એમનો સારો અનુભવ આપ્યો છે. ખાસ કરીને ભગવાન સોમનાથ દાદાનું મંદિર અને ભાલકા તીર્થના મંદિરમાં કેવો અનુભવ રહ્યો છે, કેવી સુવિધા અને વ્યવસ્થા મળી છે આપ?
સારી મળી છે. મંદિરની બી સ્વચ્છતા અને બધી રીતે સારી રીતે છે. સોમનાથ, દ્વારકા બધી જગ્યાએ સારી રીતે દર્શન થયા છે. કોઈ લાઈન નહીં, કોઈ નહીં, કોઈ માથાકૂટ નહીં, કોઈ જાતની નહીં, શાંતિ રીતે ભગવાનના દર્શન થયા છે. જય દ્વારકાધીશ, જય સોમનાથ.
અહીંયા એક બેન પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ વાતચીત કરશું. એ બેન શું કહેવા માંગે છે, એમના તરફથી શું અભિપ્રાય છે ભગવાન શ્રી કૃષ્ણના ભાલકા તીર્થ બાબતે? જી બેન, આપનું નામ અને પરિચય.
મારું નામ ટ્વિંકલ રાઠોડ છે.
હા બેન. જી બેન, ક્યાંથી આવો છો બેન?
હું અમદાવાદ અમદાવાદથી
અમદાવાદથી આવો છો. ફાસ્ટથી અવાજ કરીને વાત કરો.
અમદાવાદથી આવું છું. મને બી એને બહુ સારું લાગ્યું, સુવિધા બી સારી મળી, બધી રીતે બહુ વ્યવસ્થિત જગ્યા છે ફરવાલાયક.
વેરી ગુડ. બેન પરિવારની સાથે આવ્યા છે અને એમના પરિવારના લોકો તારીફ કરી રહ્યા છે, વખાણ કરી રહ્યા છે ગીર સોમનાથના ભાલકા તીર્થના. હવે એક ભાઈ પણ જોડાઈ ગયા છે, એ પણ લગભગ ઘણા ટાઈમથી ઉતાવળ કરતા હતા ઇન્ટરવ્યુ માટે, કારણ કે એમને પણ બહાર જવું છે. શું કહેવા માંગો છો આપ?
બસ ઇન્ટરવ્યુ માટે ઇમરજન્સી તૈયારી છે.
અચ્છા,
મારું નામ પરમાર વિનોદ છે. હું નારો અમદાવાદમાં રહું છું અને સોમનાથ અને દ્વારકામાં મને ખૂબ પ્રેમભાવ મળ્યો, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું સોમનાથને આ દ્વારકા માટે.
વેરી ગુડ.
જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ મહત્વપૂર્ણ સમય આપવા બદલ.
જી, અમારી સાથે ડાકોર કપડવંજથી પણ મહેમાન જોડાઈ ગયા છે. એ લોકો પણ શિયાળાની સિઝનમાં કમોસમીના વરસાદમાં ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં ભાલકા તીર્થ ખાતે પહોંચ્યા છે. એમનો શું અભિપ્રાય છે, શું કહેવા માંગે છે? બંને પતિ પત્ની છે અને આજે સમય આપ્યો છે મને, તે ખાસ કરીને આપણે વાત કરશું ભાલકા તીર્થ બાબતે શું કહેવા માંગો છો?
દસ વર્ષથી આવીએ છીએ, દર વર્ષે આવીએ છીએ. એટલે એ ઘણા લોકોને એવું હોય છે કે આ મંદિર એક વખત આવ્યા દર્શન કર્યા ઠીક છે, પણ વારંવાર આવવાનું થાય એવું આ મંદિર છે. અને ભગવાનની સાક્ષાત હાજરી અહીંયા આપણને મળે છે. એટલે દર્શન કરીને ધન્ય ધન્ય થઈ ગયા.
જી જી આ એક ભક્તજન એવા છે કે એમને ખૂબ સારી અનુભૂતિ થઈ છે, પણ વિશેષ એ જાણવા માંગુ છું, આ શિયાળાની સિઝનમાં કમોસમીના વરસાદમાં તમે લોકો અહીંયા આવ્યા છે તો તમને વ્યવસ્થા સુવિધાઓ સારી મળી છે કે નહીં?
મળી છે, મળી છે.
વ્યવસ્થા સુવિધા ખૂબ જ સારી છે.
માતાજી કશું કહેવા માંગે છે?
હા, વ્યવસ્થા સારી મળી છે. વરસાદની સિઝનમાં પણ રહેવાનું, દર્શનની વ્યવસ્થા ખૂબ સરસ મળી.
સારું લ્યો, તમને આ ચોમાસા અને જે વરસાદી કમોસમી જે ચાલી રહી છે વરસાદ, એમાં સારું લાગે છે?
સારું લાગે.
અચ્છા,
આમ તો કુદરત છે, વરસાદ તો ગમે ત્યારે પડ્યા કરે, એને
હા, એ તો છે કુદરત.
પણ સારું છે.
ટેન્શન નહીં કરવાનું, દર્શન કરવા મહત્વનું.
આ શું કેવાય કે સૂર્ય નથી પણ તડકો નથી એટલે ફરવાની મજા આવે છે.
હમ.
જી, ખાસ કરીને વેરાવળ સોમનાથમાં શિયાળાની સિઝનમાં કમોસમીનો વરસાદ છે, પણ લિમિટમાં છે, પ્રમાણમાં છે, એ બાબતે દર્શક મિત્રો દ્વારા જણાવવામાં આવે છે અને કોઈ પણ પ્રકારની સમસ્યા કે હાલાકી પડી નથી એ બાબતે પણ એમના તરફથી પ્રતિક્રિયા જાણવા મળી રહી છે. અને ખાસ કરીને દર વર્ષે આ લોકો ડાકોરથી છેટને ડાકોરથી અહીંયા ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યમાં દર્શનાર્થ માટે આવે છે, તેમજ ભાલકા તીર્થ ખાતે દર્શન કરે છે, એ ખૂબ જ મહત્વ છે. અને ગીર સોમનાથ જિલ્લા બાબતે તમામ વ્યવસ્થા અને સુવિધા જેટલા પણ ધાર્મિક સ્થળો છે એ બાબતે ખૂબ સારી મળી રહી છે, એ બાબતે પણ એમના તરફથી પ્રતિક્રિયા જાણવા મળી રહી છે. તો આપ જોડાતા રહો the Gir Somnath live સાથે.